સત શ્રી અકાલ, વંદે માતરમ, જય મા ભારતી. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA, Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. આપણી ચેનલ પર લાઈવ સ્ટ્રીમ વિડીયોમાં જામ જાડેજા લાખા સાહેબ ફુલાણીનો ઇતિહાસ, ઇતિહાસ રૂપી કથા આપણી ચેનલ પર ચાલી રહી છે. આશા રાખું છું જલ્દીથી આપણી ચેનલના પરિવારના સભ્યો જોડાઈ જશે અને વૃક્ષ વાવજો, પાણીનો બચાવ અત્યારથી જ કરતા થઈ જજો. મિત્રો, આ એક સંદેશ અને એ સંદેશ સાથે જ્યાંથી કથા અટકી છે ત્યાંથી જ ઇતિહાસ રૂપી કથાને આગળ વધારી રહ્યો છું. તો મિત્રો, પૃથ્વીના સંત ના સંત નથી. હણત દાતારની અનુપમ દાનવીરતા અને તેના હૃદયની અતુલ વિશાળતા જોઈ જામ લાખા ફુલાણી સાહેબનો સર્વગર્વ ગળી ગયા છે. એક વખત હણત દાતાર પોતાના શિકારી મંડળી સાથે મૃગિયા ખેલવા નીકળ્યા હતા. ત્યાં એક શિકાર પાછળ પોતાનો ઘોડો તેમણે એવી ઝડપથી દોડાવી દીધો કે પોતાના સગડા સાથીદારોથી છૂટા પડી ગયા છે અને દૂર નીકળી ગયા છે. ત્યાંથી પાછા ફરતા તેના પર ચોરી કરવા નીકળેલા સાત ચોરોની દ્રષ્ટિ પડી છે. દાતારના ગળામાં જવાહિર પહેરેલા જોઈ તે ઝૂંટવી લેવાનો તેમણે વિચાર કર્યો છે અને સગડાએ મળી તેના પર એક સામટો હુમલો કર્યો છે. હણત દાતાર જેવા દાનવીર હતા તેવા જ એક કુશળ પટાબાજ પણ હતા. તેમણે તરત જ કમરે લટકતી પોતાની તલવાર ખેંચી કાઢી છે અને એક યુદ્ધ કુશળ યોદ્ધાની કોની હતી તેણે સાત જણને ત્યાં જ પૂરા કરી નાખ્યા છે. શમે ખણી શમશેર હણત હાલાઈ, મારે કે આ મુકામ ચોટ દીની ચાઈ. આ થયો કચ્છી દુહો, એનો ભાવાર્થ ગુજરાતીમાં શું થાય છે જોઈએ. હણત દાતારે પોતાની તલવાર ચલાવવા માંડી અને એક જ ચોટમાં બધાને મારીને જમીન દોસ્ત કરી નાખ્યા છે. આ ઝપાઝપીમાં હણત દાતારને પણ પાંચ સાત ઘા થયા હોવા છતાં તેણે ત્યાં જરા પણ ન ટકતા પોતાનો ઘોડો એક કુવાપધર તરફ મારી મૂક્યો છે. જખમોથી ચકમુર ચકચૂર બનેલા આ વીર રાજપુર ક્ષત્રિય જ્યારે રોહા પાસે આવ્યા ત્યારે તેમનું ગળું જખમોને લીધે તૃષાથી સુકાઈ જવા લાગ્યું છે.
આ વખતે ગામની પાદરે કુવા ખાટે પનિયારીઓ પાણી ભરી રહેલા હોવાથી અત્યંત તૃષાતુર બનેલા હણત દાતારે તેમની પાસેથી પીવાના પાણી માંગ્યું છે, પરંતુ કોઈ પણ પનિહારીએ તેમને પાણી પીવા જેટલી ઉદારતા દર્શાવી નહીં. આ વાતની યાદમાં કહેવાય છે કે શું જોઈએ, રોએ સધે માળુએ મ જુડેન પાણી, જીતે અચી ઉગનીયો વિઘ્ને હણત ધધિયાણી. આ થયો કચ્છીમાં દુઓ કહેવત સાથે. ભાવાર્થ એનો ગુજરાતીમાં શું થાય છે મિત્રો, નિહાળીએ. જ્યાં આવીને હણત દાતાર તરસ્યા જ ચાલીને નીકળ્યા એવા રોહા ગામને પાણી મળશો માં. હવે આ તો અંતરની કદાચ કકડેલી વેદના અને ઉદ્ગાર પણ કહી શકો છો. ઠીક છે, એના વિશે ફરીથી ચર્ચા કરશું. હણત દાતારને લાગેલા જખમો જેમ જેમ ઠંડા પડતા ગયા તેમ તેમ તેમની પીડા વધતી જતી હોવાથી તે મહા મુશ્કેલીએ કુવાપદર પહોંચી શક્યા છે. છ મહિના પથારીનું સેવન કર્યા પછી ફરીથી તે સાજા થયા. થોડા સમય પછી હણત દાતારે તેના પિતા સાળના અવસાનના વર્તમાન પ્રાપ્ત થતા તે પોતાના પ્રદેશ વોણા પ્રંગરણ તરફ ચાલતા થયા છે. તેણે ત્યાં જઈ પોતાના મુલકનો સગળો કબજો પોતાના હસ્તક લઈ લીધો છે અને તે પોતાનું શેષ જીવન પણ દાનવીરતામાં જ સમાપ્ત કરી અમર કીર્તિ પ્રાપ્ત કરીને ચાલા ગયા છે. લોકવાયકા છે કે કે તે દિવસથી રોહામાં પાણીની અછત આજ પર્યત ચાલતી આવે છે. હોઈ શકે કુદરતનો કેર પણ કહી શકો. મેં તમને વાત કરીને અંતરની વેદના છે, કદાચ હોઈ શકે કે હણત દાતાર સાહેબના મુખેથી કદાચ એ વેદના નીકળી હોય અને કદાચ આજે જે એ છે જાગીર શાખાનું એ ગામ ભોગવતું હોય. કુદરત છે ભાઈ, કુદરતથી ઉપર કોઈ નથી. એટલે જ હંમેશા વિડીયોની શરૂઆતમાં જ કહેતો આવું છું કે પાણીનો બચાવ કરજો, એક વૃક્ષ વાવજો. કહેવાનો મારે તાત્પર્ય અને ઉદ્દેશ અને હેતુ અને કદાચ સ્વાર્થ પણ કહી શકો તો આ જ છે કે જેથી કદાચ મારા કચ્છના આ રોહા ગામે જો ભોગવ્યું હોય તો એ અન્ય કોઈ લોકો આવી પીડા ભોગવે નહીં. ભાઈ, ઠીક છે, આ તો કુદરતનો કરેલો એક ખેલ હતો અને એ ખેલ ખેલાઈ ગયો. અને કદાચ આજના સમયમાં હોઈ શકે કે પરિસ્થિતિ ખરાબ પણ હોય પાણીની બાબતમાં, બીજી કોઈ બાબતે નહીં. ચાતુર્માસની સહેલગાહે કોણ નીકળ્યા છે? આપણી કહાણીના, ઇતિહાસરૂપી કહાણીના મૂળ પાત્ર જામ જાડેજા લાખા સાહેબ ફુલાણી નીકળ્યા છે. ક્યાં જવા નીકળ્યા છે જોઈ લઈએ. શરૂઆત આજે, બાકીની વિગત અને ચર્ચા આવતીકાલે અથવા સમય મળ્યો તો નિહાળશું આપણી ચેનલ પર. ચાતુર્માસની રમણીય ઋતુ કચ્છ પ્રદેશ પર ઉતરી ચૂકી છે. વન ઉપવનો લીલા કુંજાર બની ગયા હતા. જ્યાં જુઓ ત્યાં આનંદ આનંદ છવાઈ ગયો છે. આવા સૌંદર્યપૂર્ણ સમયમાં જામ જાડેજા લાખા ફુલાણી સાહેબ એક વખત કચ્છ પ્રદેશની સહેલગાહે નીકળી પડવાની ઈચ્છા થઈ છે. તે પોતાના મોટા રસાલા સાથે કેરાકોટથી ચાલતા થયા. ડુંગરો, નદીઓ, મેદાનોની શોભા, ભવ્ય દ્રશ્યો નિહાળતા તે ફરતા ફરતા પ્રથમ નેત્રા ગામની પડોશમાં આવી પહોંચ્યા છે. ગામની પાદરે આવેલું તળાવ છલોછલ ઢબકી રહ્યું હતું અને તેમાં આખા ગામના નાના મોટા તમામ માણસો નહાવા ધોવાનો આનંદ લઈ રહ્યા હતા. આ વખતે અત્યંત સૌંદર્યવાન છ નવયુવતીઓ એક કિશોર વયના બાળકની સાથે સરોવરના પાણીમાં આનંદ ગમત કરી રહ્યા હતા. કોણ હતું, શું નામ હતું એ આપણે જોશું. આ છ એ છ નવયુવાનો સંઘાર ક્ષત્રિય જાતિના હતા અને છ એ એક જ ઘરના હોવાનું માલુમ જામ લાખા ફુલાણી સાહેબને એ વખતે કદાચ લાગ્યું હતું. તો મિત્રો, નિહાળશું આવતીકાલે અથવા સમય મળ્યો તો આ ઇતિહાસરૂપી કથાને વધારશું આગળ આપણી ચેનલ પર. મિત્રો, જેટલા પણ જોડાયા આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, જે બી લાઈવ સ્ટ્રીમ વિડીયોની અંદર જોડાયા એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને જે પણ મને રાહ દ્વારા, કમેન્ટ્સ દ્વારા માર્ગદર્શન આપે છે, એમનો પણ ખૂબ ખૂબ આભારી છું આપણી ચેનલ પર. તો મિત્રો, લાઈવ સ્ટ્રીમ વિડીયોની અત્યારે વિરામ મૂકું છું, મારી વાણીને પણ વિરામ મૂકું છું. ફરીથી ઇતિહાસ રૂપી કથાને આપણી ચેનલ પર આપણે આગળ વધારશું. તો ફિર સે મિલેંગે ઇસી ચેનલ પર, અપની ચેનલ પર, એટલે કે આપણી ચેનલ પર. ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય ભીમ, આદાબ, સત શ્રી અકાલ, વંદે માતરમ, જય મા ભારતી. એક વૃક્ષ વાવજો, પાણીનો બચાવ કરજો મિત્રો, જરૂરી છે. અત્યારથી જો આપણે શીખશું અને વર્તમાન પેઢી અને આવનારી પેઢીને પણ આ જ વાત શીખવાડશું તો કદાચ જેટલો બી સમય છે આ પૃથ્વી પર સારો એ વિતાવી શકશું અને કદાચ દુનિયાને દ્રષ્ટાંતરૂપ પણ થઈ શકશું. હું એટલું કહી શકીશ, ગૌરવ લઉં છું, ગર્વ નથી કરતો, ગર્વ એટલે અભિમાન થઈ જાય. ગૌરવ લઉં છું કે મેં મારી જિંદગીમાં ત્રણ વૃક્ષો વાવ્યા છે અને ચોથો વૃક્ષ પણ મેં મારી જિંદગીની અંદર કે મારા જીવનમાં વાવ્યું છે. હવે ઉગાડે મારી ફરજમાં જે આવે છે એ હું પૂરી કરીશ, પણ આપણી ફરજમાં પણ આવે છે પાણીનો બચાવ કરજો, વૃક્ષ વાવજો આ ધરા પર. તો આજના વિડીયોને વિરામ. જય મા ભારતી, જય ભીમ, સત શ્રી અકાલ, જય માતાજી.